સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India channel ને પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.
Banaskantha જિલ્લાના થરાદ ગાયત્રી વિદ્યાલય ખાતે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની આ બેઠકમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં જણાવ્યું હતું કે જે પ્રમાણે હું દાંતા જોઉં છું, જે પ્રમાણે હું વાવ જોઉં છું, ત્યારે સૌથી વધુ લીડ મોદી સાહેબને મળશે. હું બંનેની ભવિષ્યવાણી કરી શકું છું અને આ મારા શબ્દો યાદ રાખજો કે શંકરભાઈ કહેતા હતા, વાવ અને દાંતામાં જે તેમણે નહીં વિચાર્યું હોય તેના કરતાં વધુ લીડ દાંતા અને વાવ વિધાનસભામાં મળશે તે હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યેક જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું અને મને અનુભવ છે તેવું જણાવતા જંગી વોટ મળશે તેવું જણાવ્યું હતું.
કે જિલ્લાની અંદર જે પ્રમાણેનું હું દાંતા જોઉં છું, જે પ્રમાણેનું હું વાવ જોઉં છું, જ્યાં બે જગ્યા ઉપર હોપફુલ કોંગ્રેસને હોઈ શકે, એ બેની અંદર એમણે કલ્પના કરી હોય એના કરતાં વધારે લીડ આ બાજુ મળશે, મોદી સાહેબને મળશે. આવું મને હું બેની તો ભવિષ્યવાણી તમારા બધાની વચ્ચે કરી કરી શકું છું. અને આ શબ્દ મારા યાદ રાખજો, તમે બધા અહીંયા બેઠા છે, તમે શંકરભાઈ કહેતા હતા, આ બે વિસ્તારની અંદર તો એમણે ન ધારેલી હોય એ પોતે લીડનું વિચાર કરતા એની જગ્યાએ ઉલટું એનાથી એમણે ન વિચાર્યું હોય એવડી મોટી લીડ આ બે તાલુકાની હું અત્યારથી કહી શકું છું. દાંતા વિધાનસભા અને વાવ, આ બે વિધાનસભાની અંદર તો જંગી પેલું કહેવાય ને એ પ્રમાણનું રહેશે, જેની કલ્પના ન કરી હોય એ પ્રમાણનું પરિણામ આ બે વિસ્તારમાં હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યેક જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું, મને અનુભવ છે એ વિસ્તારનો.
banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના સરોત્રાથી ઘાટા ગામ વચ્ચે થોડા દિવસ અગાઉ રાત્રિ દરમિયાન અજાણા શખ્સોના ટોળાએ બે વાહનો ઉપર હુમલો કરી તેમાં સવાર પરિવાર પાસેથી રૂપિયા એક લાખ પંચોતેર હજાર સોનાના દાગીનાની લૂંટ ચલાવી હતી, તેમજ વાહનોને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. રાજસ્થાનના રેવદર તાલુકાના ભટાણાના હીરાલાલ મોડાજી લખારા તેમના મિત્ર દેવેન્દ્રભાઈ ખગારજી પુરોહિત, વિરેન્દ્રભાઈ ખગારજી પુરોહિત સાથે કાર નંબર જીજે જીરો નવ બીડી છન્નુસોમાં પાલનપુર આવી રહ્યા હતા. તે સમય દરમિયાન અમીરગઢ તાલુકાના સરોત્રા અને ઘાટા ગામ વચ્ચે અજાણા શખ્સો જેઓનો પંદરથી વીસ શખ્સોના ટોળાએ કાર ઊભી રખાવી ધોકા કુહાડીથી હુમલો કરી કારના કાચ તોડી નાખી હીરાલાલના ગળામાં પહેરેલી પંચોતેર હજારની સોનાની ચેન લૂંટ કરી હતી. તેમજ રેવદર તાલુકાના મારોલ ગામના ચંપકભાઈ તોલારામ સરગરાની કાર ઊભી રખાવી કાચ તોડ્યા હતા અને કારમાં બેઠેલા અનિતા દેવીના ગળામાં પહેરેલા રૂપિયા એક લાખના સોનાના મંગળસૂત્રની લૂંટ કરી નાસી ગયા હતા. આ અંગે હીરાલાલે અજાણ્યા શખ્સો સામે અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે અમીરગઢ પીઆઈ ધવલ પટેલ તેમજ પોલીસ સ્ટાફની કડક તપાસ બાદ ગણતરીના દિવસોમાં આઠ શખ્સોની પોલીસે અટકાયત કરી પોલીસે વધુ પૂછપરછ માટે આઠ આરોપીના રિમાન્ડ માટે તજવીજ હાથ ધરી હતી. આવતીકાલે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ banaskantha ની મુલાકાતે આવવાના છે, ત્યારે વાવ ખાતે બ્રહ્મ સમાજની બોર્ડિંગ ખાતે એક મોટી જાહેર સભા સંબોધન કરશે, જેની કામગીરીની હાલ તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર વાવ ખાતે સી આર પાટીલ તેમજ ભાજપ સમર્થકો દ્વારા એક મોટી બાઇક રેલીનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ બ્રહ્મ સમાજની બોર્ડિંગ ખાતે બ્રહ્મ સમાજના આગેવાન અમીરામ આસલ તેમજ અન્ય કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાશે.
આવતીકાલે એક ચાર બે હજાર ચોવીસના રોજ આપણા માનનીય સૌના વડીલ, આપણા માર્ગદર્શક, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આપણા માનનીય પ્રમુખ સી આર પાટીલ સાહેબ જ્યારે વાવના આંગણે અમારે અહીં ગાયત્રી વિદ્યાલયના મેદાનમાં પધારી રહ્યા છે, ત્યારે પહેલાં તો અમે જ્યારે પ્રદેશ અધ્યક્ષ આવતા હોય ત્યારે બધા વાવની જનતા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બધા એમનું ખૂબ અમે સન્માન અને સ્વાગત કરીએ છીએ. કારણ કે પ્રદેશ અધ્યક્ષ જ્યારે અમારા વાવની મુલાકાત લેતા હોય અને એ મુલાકાતમાં આવતીકાલે અમારા બ્રહ્મ સમાજના અગ્રણી શ્રી અમીરામભાઈ આસર, કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં આપણા પ્રદેશ અધ્યક્ષના હસ્તે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાના હોય ત્યારે આખો બ્રહ્મ સમાજ, ભારતીય જનતા પાર્ટીના દરેક વાવ, સુઈગામ, ભાભર અને banaskantha જિલ્લાના કાર્યકર્તા મિત્રો અને ઉપસ્થિત રહેવાના હોય, ત્યારે આ બહોળી સંખ્યામાં જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે આવવાના હોય, જોડાવાના હોય, ત્યારે એક અલગ પ્રકારનો માહોલ અત્યારે અહીં આગળ અમારે વાવમાં અત્યારે આવી ગયો છે, રચાઈ ગયો છે. અને એના કારણે આ વાવ વિધાનસભામાં જે અમે પહેલાં પણ જે સાડત્રીસ હજારની લીડ મેળવી હતી, એનાથી પણ આગળ વધીને આ વખતે પચાસ હજારની લીડ આપણી સાત વાવ વિધાનસભા લોકસભામાં નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે, એમને ફરીથી ત્રીજી વખત હેટ્રિક બનાવવા માટે, રાષ્ટ્ર વડાપ્રધાન બનાવવા માટે અને રેખાબેન રૂપી કમળ અમારે banaskantha જિલ્લામાંથી જ્યારે દિલ્હી મોકલવા માટે બધાએ જ્યારે વાવ તાલુકાની જનતાએ જ્યારે નક્કી કર્યું છે, એમણે એવો નિર્ધાર કર્યો છે, કમર કસી છે, ત્યારે માનનીય આપણા એક વૈશ્વિક નેતૃત્વ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન તરીકે આરૂઢ થવાના છે. ત્યારે ખૂબ અમારે અહીં આનંદ અને ઉલ્લાસનો માહોલ ચારે બાજુ આવી ગયો છે, પ્રસરી ગયો છે. હવે આવતીકાલનો જે કાર્યક્રમ છે એમાં આપણી સા વિધા સાતવા વિધાનસભામાં આવતા વાવ તાલુકો, સુઈગામ તાલુકો, ભાભર તાલુકો, ભાભર શહેર દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને અને જનતાને અહીં બહોળી સંખ્યામાં પધારવા અમારું એમને ખૂબ ભાવભર્યું અમારું આમંત્રણ છે.
પાટણ લોકસભાની ચૂંટણીમાં કાંકરેજ તાલુકામાં ચૂંટણીનો બહિષ્કારનો સૂર ઉઠ્યો છે. વર્ષોથી વણ ઉકેલાયા પડતર પ્રશ્નોને લઈને લોકોની ધીરજ ખૂટી હતી અને તમામ લોકોએ એકસંપ થઈને ગામમાં સ્થાનિક પ્રશ્નોની માંગને લઈને ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવી દીધા હતા. એક પણ પક્ષ અહીં મત લેવા કે પ્રચાર માટે ન આવવા બોર્ડમાં સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. ચૂંટણી વખતે માત્ર વાયદાઓ કરી નેતાઓ ચાલ્યા જતા હોય છે, બાદમાં કામગીરી શૂન્ય હોવાથી લોકોમાં રોષ ફેલાયો છે. ત્યારે આજે કસલપુરા ગામના ગ્રામજનો શિવ મંદિરમાં એકત્રિત થઈ શિવજીની સામે સોગંદ લઈ ચૂંટણી બહિષ્કારનો નિર્ણય લીધો છે. જોકે છેલ્લા પંદર વર્ષથી રોડ માટે ગ્રામજનોએ રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા ચૂંટણી બહિષ્કારનો માર્ગ અપનાવ્યો હોવાનો સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. ત્યારે માગ નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી એક પણ રાજકીય પાર્ટીએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવ્યા છે. ત્યારે હાલ તો ચૂંટણી બહિષ્કારના બેનરને લઈને પાટણ જિલ્લા લોકસભાની સીટ પર રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો.
તાલુકાના કસલપુરા ગામે શિવજી મંદિરની અંદર આજે ગામ લોકો એકત્ર થઈ અને ગામનો મેઇન રસ્તો ધોરીમાર્ગ રોડ ન બનવાથી છેલ્લા પંદર વર્ષથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા એક વર્ષથી બસ સુવિધા નથી, વિદ્યાર્થીઓને ચાલતા જવું પડે છે, હીરાકશુઓને વિદ્યાર્થીઓને ઘણી તકલીફ પડે છે. ગામમાં કોઈ ડિલિવરી કેસ હોય તો એકસો આઠ પણ આવતી નથી. ચોમાસામાં ભારે પૂર કે નદીમાં વરસાદી કારણે કે રસ્તો સંપૂર્ણ બ્લોક થઈ જાય છે. કસલપુરાથી આજુબાજુ બીજા જિલ્લામાં જવા માટે બે ત્રણ રસ્તા છે, પણ કોઈ સુવિધા નથી. રોયલ્ટીની લગભગ ગામમાં લીજો સાડત્રીસ જેટલી લીજો સરકારને વર્ષે દાડે કરોડો રૂપિયાની આવક થાય છે, પણ આ ગામની કોઈ તસ્તી લેતું નથી. અને આ રોડ બને છે પણ બે ચાર મહિનાની અંદર તૂટી જાય છે. આ રોડ એવો બન્યો છે કે પચાસ ટનની ક્ષમતાવાળો રોડ બને તો ડમ્પરોને એમાં ટકાઉ બની શકે. આ માટે અમારા ગામ લોકોની માગણી છે. ત્રીસ નવેમ્બરે સરપંચે સ્વાગત ફરિયાદ નિવારણમાં ફરિયાદ આપેલી અને બાવળ કટિંગ થયેલું, ત્યાં સુધી આજ દિન સુધી આ રોડ બનેલ નથી. અમારા ગામ લોકોની એક જ માગણી છે કે કોઈ પણ રાજકીય પાર્ટીએ કે પક્ષે કોઈ ગામમાં પ્રવેશ કરવો નહીં, જ્યાં સુધી અમારો રોડ નહીં તો અમારો મત નહીં. આ લોકોએ અમે સોગંદ વિધિ કરી અને આખા ગામના લોકો આ લોકો વિનંતી કરી રહ્યા છે. આ ગામમાં એટલી બધી પરેશાન છે લોકો, તાટપત્રી કે કંતાન કે બાંધતા નહીં, ટરબા નીકળે, બરોબર. વીસ ટનની ક્ષમતાવાળો રોડ બનાવવા છે, રોડ તૂટી જાય ચોમાસામાં એકદમ બદતર હાલતમાં થઈ જાય છે, બરાબર છે. આ ગામ લોકો એવી નિયમ લીધો છે અને સોગંદ દેલા છે કે જ્યાં સુધી રોડ નહીં થાય ત્યાં સુધી અમે અમારા ગામના એક પણ યુવા વર્ગ મતદાન નહીં કરીએ, એવી અમે આખું ગામ એવી ખાતરી આપીએ છીએ, બરાબર છે. આ પ્રમાણે રોડ થાય તો જ કોઈ રાજકીય પાર્ટીએ ગામમાં પ્રવેશ કરવો નહીં. અમે ગામની સાથે છીએ.
અમારું ગામ કસલપુરા, વીસ વર્ષથી અમારે રોડ બનતો નથી, તો ખાડા વધારે છે તો બસ એ આવતી નથી. એકસો આઠ બોલાતો ના આવે, બેન દીકરીઓને કેવી રીતના લઈ જાય? આ છોકરાને ભણવા મેલો તો છોકરા માટે બસ આવે નહીં, તો અમારે રોજ તો ભાડું ક્યાંથી લાવવાનું? તો એમને પાસ કઢાયેલો તો અમારે હું ગમ લેવા જવાનો. તો હવે આ હાજરમાં હોય ના હોય, ખેતીવાળાને કોઈ ક્ષેત્રમાં હોય, કોઈ મજૂરીએ જયેલા હોય, તો કોઈ ચોકડીયામાં હોય, અમારે કઈ એવું વધુ કઈ ક્યાંથી હાજર હોય છોકરાને લેવા જાઓ તો અમને ખૂબ મુશ્કેલી પડે છે સાહેબ. તમે તાત્કાલિક રોડ બનાવો, અમારો રોડ બનશે તો તમને અમે વોટિંગ કરશે, તો અમારે રોડ નહીં બને તો વોટિંગ નહીં કરે.
તાત્કાલિક રોડ બનાવો. રોડ નહીં બને નકે વાત
અમે બધા શંકર ભગવાનને મંદિરે જઈને સાક્ષીમાં સોગન ગાધા છે, તો તમે અમને રોડ બનાવશો તો અમે તમને વોટો આલશે, જરૂરથી આલશે.
સાક્ષી સોગન ખાધા ન્યાય આપો. આપ
ખૂબ ખૂબ આભાર.
તાલુકો કાંકરેજ, જિલ્લો banaskantha, કસલપુરાથી ઓગણવા રોડ આજથી પંદર વર્ષથી હાવ હાવ ભંગાર હાલતમાં પડેલો છે. દરેક અમે ધારાસભ્યોને રજૂઆતો કરેલી છે, આખા ગામ સમક્ષ અમે લેખિત રજૂઆતો કરેલી છે, પણ કોઈ એનું નિરાકરણ આવેલું નથી. જે રોડની સાઈડમાં અમારે ગામની અંદર પચીસથી ત્રીસ સાધનો નાના મોટા છે, સકડાવાળા છે, એ લોકોને બહુ તકલીફ પડે છે, ટ્રેક્ટરવાળાને બહુ તકલીફ પડે છે, ટર્બાવાળા કોઈ આ નીચે એવી ખાડા પડી ગયેલા છે એટલે કોઈ નીચે ઉતરી શકતું નથી. અને જે આજુબાજુના ખેતરો છે એ લોકોને કોઈ પણ પાક ફલીકરણ થતું નથી અને કોઈ પણ પાકનું ફળ આવતું જ નથી, કે બાજરી કે બધા તમામ પાકો નિષ્ફળ જાય છે. એટલે આ અમારો રોડ સત્વરે તાત્કાલિક જો રોડ નહીં થાય તો અમે આ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. આખા ગામ સમસ્ત તમામ સમાજના લોકો ભેળા થઈ અને ચૂંટણીનો બહિષ્કાર કરેલ છે.
સાહેબ કહું પેલા સાહેબ, કહળપુરા અમારા ગામમાં રોડ બનતો નથી વીસ વર્ષથી. એટલે ડિલિવરીનો પ્રસંગ હોય ને તો કોઈ આવી શકતી નહીં ગાડી.
એકસો આઠ
એકસો આઠ તો અમારે મંજૂર કરવાનો છે રોડ.
રોડ નહીં બને તો
રોડ નહીં બને ને તો ઘડી તો વોટિંગ મળવાનું નથી.
ઓગણવાડા વીસ વર્ષથી રોડ નથી. અમારા નિશાળીયાને જવાની તકલીફ પડે છે. અમારી કોઈ ભાઈ બેન હોય, ડિલિવરી તો વચમાં થઈ જાય એવું છે. એકસો આઠ આવતી નથી. એ વખતે અમારે બહુ તકલીફ પડે. રોડ હોય તો વટશે, નકે નથી. અમારે શંકરના સોગન ખાધા છે ગામે. બસ.
કસલપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો banaskantha. મારું ગામ પાટણ સંસદમાં આવેલું છે, બરોબર. હવે અમારા ગામની હાલત એવી થઈ છે કે કોઈ કીધા જેવી નથી, બરોબર. પંદર વર્ષથી અમારા ગામનો રસ્તો બિસ્માર હાલતમાં છે, પણ કોઈ ન્યાયતંત્ર કે સરકાર અમારા ગામનો કોઈ પડ ઉકેલ લાવતી નથી. ગ્રામજનોની વારંવાર રજૂઆત હોવા છતાં આજ દિવસ સુધી રસ્તો બન્યો નથી. હવે ગામને સસ્તા અનાજની દુકાન ઓગણવાડા આવેલી છે, તો એ દુકાનના રેશન માટે લેવા પાંચ કિલોમીટર ફરી અને જવું પડે છે. હવે આરોગ્ય કેન્દ્ર અમારું ઓગણવાડા આવેલું છે, તે પણ ઓગણવાડા જવા માટે પાંચ કિલોમીટર ફરી અને બસો બસો રૂપિયા ભાડું રિક્ષાનું આપી અને જવું પડે છે, બરોબર. હવે બે રૂપિયાના ઘઉં લેવા માટે સો રૂપિયાની રિક્ષા કરવી પડે છે. તો ગામને આટલી બધી પડતી હાલાતી હાલાકી પણ કોઈ દૂર કરતું નથી. અને અમારું ગામ આજે શિવજી મંદિરની અંદર એકત્ર થઈ અને શિવજીની સાક્ષીએ દરેક મોહલ્લાના આગેવાનોની સાથે સોગન વિધિ કરી અને અમારા ગામના રોડનો ઉકેલ નહીં આવે તો રોડ નહીં તો વોટ નહીં, અને જે પણ તંત્રને આગળ દેખાય તો તત્વરે અમારા ગામની મુલાકાત લઈ અને એક મહિનાની અંદર જો સરકારને એક મહિનો બાકી છે, જો રોડનો ઉકેલ લાવવો હોય તો એક મહિનો છે અને નહીં આવે તો અમારું આખું ગામ શિવજીની સાક્ષીએ સોગન વિધિ કરી અને ચૂંટણીનો બહિષ્કાર કરેલો છે. પાછળ કોઈ કહેવા આવશે તો કોઈ પક્ષની રાડ હોભળવામાં આવશે નહીં, બરોબર. દરેક સમાજના આગેવાનો બેઠા છે, દરેક સમાજની હાજરી છે અને દરેકે સોગન વિધિ કરી અને ચૂંટણીનો આખા ગામે બહિષ્કાર કરેલો છે. અને ગામમાં વિદ્યાર્થીઓને જવા માટે એક બસ નાઇટની આવે છે, પણ એ પણ હવે ચાલુ રહે એમ નથી. રોડ એટલો ખરાબ હાલતમાં છે, વિદ્યાર્થીઓને ઉંદરા બાઇક લઈને વહેલા પાંચ વાગે બીજી બસમાં મૂકવા જવું પડે છે. બસને ઓગનવાળાને કસલપુરા જવા માટે એક કલાક થઈ જાય છે, બરોબર. આટલી ગામને પડતી હાલાકી છે. એકસો આઠ ગામમાં આવતી નથી, બરોબર. પણ આ તંત્રને કસલપુરા ગામ કઈ ઊંઘમાં દેખાતું જ નથી કે ખબર જ પડતી નહીં. અને ખૂણાની અંદર છે એટલે કોઈ તંત્ર ગામને ધ્યાનમાં લેતું નથી. પણ આ આ ફેરે ગામે એવો નિર્ધાર કર્યો છે કે રોડનો ઉકેલ ના આવે તો એક પણ વોટ કરવાનો નથી.
લોકસભાની ચૂંટણીને લઈ ચુસ્ત આચાર સંહિતા અમલમાં હોવા છતાં પણ બુટલેગરોએ દારૂની હેરાફેરી યથાવત રાખી છે. તે દરમિયાન આજે ડીસા તાલુકા પોલીસે દારૂ ભરેલી કાર સહિત બે શખ્સોની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર banaskantha જિલ્લામાં દારૂની હેરાફેરી કરતા વધુ બે શખ્સો ઝડપાઈ ગયા છે. રાજસ્થાનથી ડીસા તરફ દારૂ ભરીને એક કાર આવી રહી હોવાની માહિતી મળતા આજે પોલીસે ટેટોડા ગામ પાસે નાકાબંધી કરી હતી. તે દરમિયાન ધાનેરા તરફથી આવી રહેલી એક શંકાસ્પદ કારને થોભાવી તેની તલાશી લેતા કારમાં ગુપ્તખાનું બનાવી તેમાં ભરેલો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે કાર ચાલક પ્રશાંત કિશોરસિંહ ચૌહાણ, અમિત દેવજી ચૌહાણની અટકાયત કરી હતી. જ્યારે કાર અને દારૂના જથ્થા સહિત કુલ ચાર પોઈન્ટ બેતાલીસ લાખના રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે કાર ચાલક અને તેની બાજુમાં બેઠેલ વ્યક્તિ તેમજ દારૂ આપનાર ગણપતભાઈ સહિત ત્રણ સામે પ્રોહિબિશન એક્ટ મુજબની ફરિયાદ નોંધી ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. banaskantha જિલ્લાના ડીસા તાલુકાના માલગઢ ગામે સરકાર દ્વારા પીએચસી કેન્દ્ર બનાવવામાં આવેલ છે, જેમાં ગામ લોકો દવાખાનાની સારવાર લઈ રહ્યા છે. જેમાં સરકારશ્રીની યોજના પીએમએમવીવાયની યોજનામાં અરજદારોને ગેરમાર્ગે દોરતા હોય છે અને સરખો જવાબ આપતા નથી. જે બાબતે ગામના એક અરજદાર હિતેશભાઈ પઢિયાર દ્વારા આરોગ્ય વિભાગને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યું હતું કે કેટલાક અરજદારોના પીએમએમવીવાય યોજનામાં ફોર્મ ભર્યાને બે વર્ષ પૂર્ણ થઈ ગયેલ હોવા છતાં આજ દિન સુધી યોજનાની સહાયનો લાભ મળેલ નથી. અરજદારો માલગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એફએસડબલ્યુને બે ત્રણ વખત મળવા ગયેલ પણ તેઓ હાજર મળતા નથી અને કયા ટાઈમે આવે છે અને કયા ટાઈમે જાય છે તેવું પણ જાણવા મળતું નથી. કેટલાક કોમ્પ્યુટર ઓપરેટર અને એફએસડબલ્યુ દ્વારા સરકારશ્રીની યોજનાથી લાભાર્થીઓને વંચિત રાખતા હોય છે અને તેમની ફરજ દરમિયાન બેદરકારી દાખવતા હોય છે. જે અંગે ગામના અરજદાર માલગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગયેલ હતા ત્યારે તેમને પોટલા ફેદીને બાર માસ અગાઉના માત્ર બે જ ફોર્મ મળ્યા હતા. ગામના અન્ય વ્યક્તિઓને પૂછતા તેમને પણ ફોર્મ ભર્યાને કેટલોય સમય વીતી ગયો હોવા છતાં પણ લાભ મળેલ નથી. જેથી માલગઢ પીએચસી કેન્દ્રમાં ફરજ બજાવતા એફએસડબલ્યુ અને કોમ્પ્યુટર ઓપરેટર એકબીજાના ફરજના બહાના બતાવી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અરજદારો દ્વારા જેમ બને તેમ યોજનાનો લાભ જલ્દી મળે અને જેટલા ફોર્મ પીએચસી ખાતે પડેલા હોય તેની રૂબરૂ તપાસ કરી તેની સામે ઘટતી કાર્યવાહી કરવા પણ રજૂઆતમાં જણાવાયું હતું.
માલગઢ પીએચસીમાં છેલ્લા ઘણા સમયથી લાભાર્થીઓની બૂમાબૂમ હતી કે ભાઈ, મને જાગૃત નાગરિક તરીકે રજૂઆત કરેલ હતી કે હિતેશભાઈ, આપણી માલગઢ પીએચસીમાં પીએમએમવીવાયના અમે ફોર્મ ભરીને બે વર્ષ થઈ ગયા હોવા છતાં અમને કોઈ લાભ મળેલ નથી. તો જાગૃત નાગરિક તરીકે મેં ત્યાં પીએચસીમાં જઈને તપાસ કરતાં એવું મને જાણવા મળેલ કે એક સેમ્પલ પૂરતા હું એક લાભાર્થીનું નામ લઈને ગયો હતો અને એના આધાર કાર્ડનો ફોટો પણ લઈને ગયો હતો. એ મેં ત્યાં ઓનલાઈન કમ્પ્યુટર ઓપરેટર જીતેન્દ્રભાઈ ગઢવી પાસે ચેક કરાવ્યું અને એમની પાસે ચેક કરાવતા એવું જાણવા મળેલ કે ઓનલાઈન એમની કોઈ ડેટા એન્ટ્રી થયેલ ન હતી. પછી મેં ભાવિકાબેન મેણાત જે છે એફ એચ ડબલ્યુ, એમને એમની પાસે ફોન કરાવ્યો. એમણે કીધું કે તમે ફોર્મ ભરેલ નથી અને આપણે જે જૂના પોટલા પડ્યા છે એમાં આ ફોર્મ છે. તો એ ફોર્મ અમને ચેક કરતાં જાણવા મળેલ કે એમાં બે ત્રણ વખત ફોર્મ ભર્યા હોવા છતાં ઓનલાઈન ભરેલ ન હતું. પછી મારી હાજરીમાં મેં ત્યાં ઊભા રહીને જાતે એ ફોર્મ ભરાવેલ અને પછી મને એવું જાણવા મળ્યું કે ઘણા બધા માલગઢ ગામના લાભાર્થીઓ બાકી હશે. તો મેં વોટ્સઅપ ગ્રુપમાં એક મેસેજ છોડ્યો હતો કે ભાઈ, જેને લાભ ના મળ્યો એ મારો કોન્ટેક્ટ કરે. એવું એ એવું મેસેજ છોડતા જ મારા ઉપર એ જ દિવસે લગભગ ત્રણ કલાકમાં પચાસથી સાઠ ફોન આવી ગયા અને ઘણા બધા લોકોએ મને વોટ્સઅપ પણ કર્યા આધાર કાર્ડ કે ભાઈ, અમારું પણ ચેક કરાવો, અમને પણ લાભ મળેલ નથી. તો હવે આ કમ્પ્યુટર ઓપરેટર અને મેં ભાવનાબેનને કહેતા એમણે એવું મને જણાવેલ કે ભાવનાબેનને આ ભૂલ, જીતેન્દ્રભાઈનું કહેવું કમ્પ્યુટર ઓપરેટરનું એવું છે કે ભાઈ ભાવનાબેનની ભૂલ છે ને ભાવનાબેન મેણાત મને કાયદા બતાવતા બતાવવા લાગ્યા. મેં એવું એમને જાણતા કે ભાઈ, કેમ તમે ફોર્મ ભરેલ નથી, અને બંને દોષનો ટોપલો એકબીજા ઉપર ઢોળે છે પણ કોઈ એક્સેપ્ટ કરવા તૈયાર નથી એમની ભૂલ કે અમે ફોર્મ ભરેલ નથી જાતે.
આજે શું કરવા અહીંયા આવ્યા હતા?
આજે અમે ટીએચઓ સાહેબને આવેદનપત્ર આપવા માટે બધા જે જાગૃત લોકો હતા એમને મારી સાથે લઈને આવ્યો છું અને સાહેબને આવેદનપત્ર આપીને ઝડપી કાર્યવાહી કરવા માટે જણાવેલ છે.
banaskantha લોકસભાની ચૂંટણીઓની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ખેડૂતો પાણીના પ્રશ્નને લઈને પાણી નહીં તો વોટ નહીંના નારા સાથે ઠેર ઠેર સભા મિટિંગો કરી રહ્યા છે. ત્યારે આજે ધાનેરા તાલુકાના સિયા ગામે ખેડૂત કાળુભાઈ તરક આગેવાની હેઠળ એક મિટિંગનું આયોજન કર્યું હતું, જેમાં પાણીના પ્રશ્નની ચર્ચા કરવામાં આવી હતી. તેમાં જણાવાયું હતું કે વોટ ગમે તેને આપો એનો અમને કોઈ વાંધો નથી, પણ ખેડૂતો માટે પાણી જરૂરી છે. જો ખેડૂત એક હશે તો સરકાર સામે લડીને પાણીનો પ્રશ્ન હલ કરવો જરૂરી બનશે. જે માટે ગામના અનેક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ પાણીના પ્રશ્ન સરકાર હલ કરે અને સરકાર નહેર કે પાઇપલાઇન દ્વારા પાણી પૂરું પાડી તેવી વાતો કરવામાં આવી રહી છે અને સરકાર સામે લડત લડવાના મૂડમાં હાલ જોવા મળ્યા હતા.
સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India channel ને પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.